આયો.
Jay Bhadervir official.
તો મોમેરું લઈને જવાનું છે. કેટલા રહ્યા ભાઈઓ રાજી.
અરે હેડો કે બાપા, કેટલી વાર થઈ?
અરે હા માં કે હજી અબ્બા લે તાર કાકા હવે અબ્બા તો લે.
આજે નહીં આયા તને?
જો આયા દેખાય છે, આયા છે. આ પેલો ગાવા વાળો પેલો આઈ ગયો છે બધો, જો નહીં દેખાતો એ.
બધો આવી ગયો તને?
ઓ પેલા પવલા છોકરાને કેવું છે આઈ જાય, તું કહેતા આવજે જજે. અયા ઓ આઈ ગયો આઈ ગયો રાજી કે યાર તો હું.
આવી જો કે આવે.
અને હોબળે છે રે ઓ એટલે બે ભૈયા તે બે પહેલી ઉપર બે અને બધું ભરાઈ ગયું. મન તો ભત્રીજા પેલા ફોન કરવાની કેટલા રહ્યો પૈસા લઈને તો પાછું વશમો. હલો
હા બોલો કાકા.
આ કેટલા રહ્યો લે તું તો હેડ કે ઉતા કરી પેલા મગોજીને મુખે નહીં આવતા હું બધા વાટમાં જ.
આયો આયો. એ હા મુખીની પૈસા જ લેવા જો.
હાર હેડો હેડો જલ્દી હેડ. હા હા હો ભરજે આ છોકરાને તું બધું આમ પલવી નાખે ફટાફટ. આ બધું આમ ભત્રીજા હેડ કે ઉતા કરી આમ રાગ રાગ હું હેડ છે.
અલ્યા ભાઈ આયો આયો. લ્યો કાકા, આ બે લાખ પૂરા
કેટલા લાવ્યો? હા બરોબર,
લ્યો.
હા બે લાખ અને વીસ તણા લે તે લાઈ રે. આમ મોય ને મોય બેહી રહ્યા છે, બધું પાલવાનું કરતી નહીં ઉતા કરી ચો મુહૂર્ત છે ને. એક બે લાખ ને વીસ હજાર રૂપિયા થઈ ગયા. આમ મગાજી હોવાને ફોન કરવા લે જલ્દી. કીધું તું એ બરોબર.
ઓહો ઓહો.
ઉભા રહેજો ભરતજીને જ લગાવું હું પેલો. હલો
હા બોલો બોલો.
હેડો કે યાર ચાલ નો વાટ જોઈ રહ્યો છું હું તો.
અલ્યા યાર હા તો થોડું પાલવા તો લે, પાલી તર ગળી નીકળે અમે ના.
અલ્યા મુહૂર્ત છે તો યાર.
અલ્યા નાવા બેઠો છું અમે નહીં તરત નીકળું.
અલ્યા યાર તમારે કોઈ શરણ જેવું છે?
અલ્યા ભાઈ થોડો તો હમણાં પાંચ મિનિટમાં પોક્યો હમણાં હાલ.
તું હેડ હેડ યાર ઉતા કરીને બધો આવી ગયો છે માર તો.
ના ના ચિંતા નહીં કર, હમણાં હાલ મગોજીને બે હમણાં હાલ આયા.
હાલ હેડ ઉતા કરીને હેડ
બરાબર છે અમાર પડવાની.
હાલ હેડ. હા આ આવું જ છે ભરતજી નાવા બેઠા છે, થોડું હા માર કે તું એ હાલ હેડ્યો હમણે એ આયા એટલે ઉતા કરો. એ ઓય અને તું છે ને પેલા કોના કે ભાઈ ને કહેતા જા ઓવ એટલે આવું.
હા.
ગાડી બાડી કમ્પ્લીટ કરી લેવા. નાયો નાયો ને હું તૈયાર થઈ ગયો છું. મગલા
અરે હું જરા પાઘડી બોધું છું.
અલ્યા બોધથી જલ્દી કર કે યાર, પેલો પેલો બેરિયો બોમો પાડે છે ઘેર યાર.
આ બોધી રહ્યો.
ફોન આવ્યો તો હાલ મુયા.
તું તૈયાર છો?
અલ્યા નહીં ભાઈ તૈયાર થઈ ગયો કમ્પ્લીટ ગુગરા જેવો.
આ જોજે હું શું લાગુ છું કરજે.
હા હા તું જો જો એન્ટ્રી હોભળ કે એન્ટ્રી તો આપવી જ પડવાની.
હા હા હા, થોડું કમ્પ્લીટ લાગે છે હા.
મોમેરાવો
ભલે મેરી બે મોમેરું બેરિયાનું રહ્યું પણ વટકનો પરસ દીધો અને પેલી પરસ
મોમેરું બેરિયાનું રહ્યું આપણો મગાજી ને ભરતજી નો.
આ રહીને પરસ તો તૈયાર છે. જો આ પૈસા લીધા છે ન પેલા કીધા તા કે થોડા અરે
ઓહો, ઈ વાન તો હું લાગે મોમા તાજ છી,
મોમાં આર્યા છે, મોમાં હોકી રહ્યા. મોમાં કરતા
પણ અસલ કોણ છે એ તો વસ્તી ને જાણશે.
જોણ છે કે આયા મગોજી ભરતજી.
આયા આ જો શેવડી પરત લીધી, હારું મૂકી લે.
આ જો આ લીધા છે
હેડું છે, ફોન આવ્યો?
અને આ પરસ બાજુ ભરેલી છે, એના ચિંતા જ કરવાની નહીં.
ઓહો, અને ફોન કર્યો તી ની
ફોન કરે એટલે હું મૂકી તો હું આ બેઠો તો.
એવું છે તો હેડીએ તાણ, નકર પાછા એ તો હોભળ.
ઓવ હેડે યાર બોગા પાડ. અને આ લઈ લે, એન્ટ્રી પાડવાની છે ખબર છે?
અલ્યા આ તો જોશે જ મણિયારો લેવા
મન યારો આપડે બે લેવાનો છે મોમેરામાં, આખા મોમેરામાં વટ પાડવાનો.
તાણ હેડ, નકર પેલા ખાવાનું કોઈ બૈરો બૈરો આયો નહીં તો ગવરાઈએ
ઓહો ઓહો પાછા પેલા બૈરો આવ્યો હોય તો ગવડાઈએ કણેડાઈ
તાણ યાર. ના કીધું તો પાછા નહીં ડોળા જલ્દી પાલવાના
લે. કમાલવા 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 યાર, આવું ખુલ્લું મેલી ઘર ના જવાય. આપણા ઘરમાં કેટલું પડ્યું છે ને.
તાણ યાર. વાપરું છે
હા શું કહીશ કે
આપડે, અને એને તો ઠેકાણું નહીં પાછું હજી. ના તો મોટી મોટી વાતો કરતો હોય, ના તૈયાર થયો હોય તો
ના અલ્યા ફોન કર્યો કે તૈયાર થઈને બેઠો છું હું.
એવું છે. લેટ આગળ હેઠ હેઠ આગળ થાય, ઉતર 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 ઉતર, મને તો કાઠું પડશે ઉતરવાનું એ તડકાનું તો.
ઓહો હા હા યાર તું તો ઉતર કે યાર.
હાય, અરે ઉતરું જ તો કોઈ ઘર ઘણું અત્યારે બનાવી દો કોઈ તો
લે હેડકી યાર, આવા ડાળે હેડે પોક્ષી જાને. હજી તો કેટલું હેડવું છે એના ઘેર.
હેડ હું જવું કરવા ગાડી બેસવાનું છે આપડે તો કારણ એ જલ્દી
એવું છે એમ? ઓહો હગો એટલે તો ઘણો તેળ આયો લાગે ના.
અહીં એવું છે.
ગોમનો ગોમના માણસો ઘણો તેળ આયો.
આ તો મો મો મેરો તો હરખ ના હોય કે તાણ
તાન ફરક તો વેચ કે મોમેરું મોમેરું એમ થોડું જેવું તેવું લઈને જવાનું છે.
તાણ
એ મોમેરામાં આપણી એન્ટ્રી પડવી જોવા મગાજી.
જો હું કેતો તો કોઈ રણાગત છે
અલે હેડો કે યાર હેડો.
અલ્યા ભાઈ તાર તો કોઈ હજી તો રણાઘાટે નહીં ને યાર.
એ ઢોલ વગાડ, તું ઢોલ વગાડ ભાઈ ફટાફટ.
હું ફોન પર તું ફોન
અને ગાવાળો બોલાવે છે તું તો તાણ હું લૂમ કા બેહારી મૂકે છે વગાડ કે ગવરાય કે
આ હું આઈ ગયો બધો ગાવા વાળો. એ તમારી વાટે જોઈ રહ્યા છે, હેડતા છો નહીં લે.
તાન એમના ફોન પર ઠોઈસ ઠોઈસ કરે છે
કરો તો
આ
ફોન આખો દાડો.
તાણ
બધા તૈયાર જ છે, હમણાં ગાવાના ચાલુ કરે.
આ તો ગવરાવાળો
લે
એ ચાલુ કરો.
ચાલુ કર.
અને પૈસા હોય તો લાય, આમાં મેકી લઉં. આ પૈસા જ જોઈ લે, ચિંતા કરવાની નહીં, ચિંતા કરવાની નહીં તારે.
લે આયા મોય લે.
જો
પૈસા ઉડાડવાના જ દાબી.
પૈસા લાવ્યો છે.
અરે ડાબીનું મોમેરું વટકે સાત કરવાનું છે આપડે.
વીસ લાખ નું મોમેરું
અને તો જા તાર ભાઈ તાર કાકો. હા ભાઈ ભત્રીજો, ઓ ભત્રીજો તો કઈ જોશે
ભત્રીજો છે એ તો જો આવે આવે છે, ગાડી વાળા કહેવા જો છે તો
એવું છે. લેડો તારું
ઓ કાકા, ગાડી કઈ ના આવ્યો.
કઈ ના
આવો.
અને મા મા ભાભી તો છે.
બસ તાણી હેડ આયરો ને હેડ તો પેટ લે, હું પેટી પડતા હું.
લ પેટી બેટી ઉપડાવો તાણે ઉપડાતા.
અરે કે પેલો ગાજો ગાજો કી.
અને અલ્યા ઓલા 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 છોકરા ઓલા મગાજી બીજી મળી જાય આપણો બેવાનો જ મણિયારો તો કેલવો પડે.
હું નહીં કેલું યાર, મને તાપ લાગે છે.
હાલ તો ઘેર તો મોટી મોટી ફાલતો હતો ને અમુક પાછો.
હા
ના હે પણ મન નહીં ફાવે યાર આ તો.
લે હડો હડો હવે ઉભો થજો, ગાવાનું શરૂ કરજો.
જો ભાઈ હેડો. એ હેડ આગળ થા.
ગાજો હડો ફટોફટ ગાજો.
હેડો જલ્દી જાવું તાણે યાર, પોક્ષી હોય તો લોબેન નો રસ્તો જ પાછો
ના ના રોબેન બહુ રોબેન નો રસ્તો યાર. એ ભાઈ વગાડ કે ભાઈ તને વગાડવા બોલાય છે શું કરવા બોલાયો છે?
વગાડે ભાઈ વગાડ. નાસો લે. ઓ મેરો મેરો મોગો લાયા.
હા એ મોગો રે મેરો મારા બેરો મોમો લાયા રે.
અરે હોભળો છે, આ તો બરોબર નાખતોય નહીં ને.
હા અલ્યા તમે આવા આ ભેરિયા હોભળતી યાર, તારા ભોણિયાનું મોમેરું વેન તને જેટલો હરખ વેન તું તો
લાવજે તું એ બધું લાવજે, તું એ લાય લાય
આ કેટલો નાસી લઉં છું.
બરો બરોબર નાચતું જ નહીં ને.
તું તો પણ નાસી છે, નાસી હેડ
લેજે
અલ્યા હડો કે તાર
યાર.
તું નાખજે, લાય લાય મોયરો
તો આ બા બધો નહીં આવતો.
પેલા મકાને વરાઈ
લાય.
આ લઈ લે કે યાર, ગાવા વાળો લઈ લે થોડું ગઈ તો
હેડો કોમ હેડો બધા કેમ બેહી રહ્યો છો? આમ હેડો હેડો કોમ હેડો નહીં કોમ હેડો તઈ બધો હેડો.
લે હડો કે ગો કે ગો યાર, થોડું ગો તો સારું લાગે. કોક મોમેરામાં એન્ટ્રી પડે અમારે.
અલે હેડો કે યાર કેટલા વાગે?
અલ્યા આપણે છે જવાનું છે ડોભાળ,
ઓવો ડોભાળા થઈને પેલી સોકડી જઈને ઈકણ મરસા ઉતારો તો.
ચોકડી થઈને વળવાનું છે. લે હડો ગાજો, ગાવાનું શરૂ કરજો તમે.
હેડો હેડો.
કેળી તો અમે ગાયે છીએ, તમે આગળ ગો ને અમે પાછળ ગાયે.
એ રોમ
જે પાછળ નાચે છે એમને વિનંતી છે, બધા નાચો પણ પોતાની જગ્યા પર, કઈ આડાઅવળી કરતા નહીં.
એ મોગો રે મો મેરો માર બેરો મોમો લાવ રે,
લે પટ્ટા ફેલ પટ્ટા ફેલ પટ્ટા ફેલ.
કાકા માર કાશી નાખતો જ નહીં.
એ મોગો રે મો
હેડ યાર
અરે ભરતજી
મેરો માર
અમારે ભાઈ છે
કાશી તો પેટી ઉપાડી નાખે છે ને.
બેરો મોમો લાવ. એ તો ભાભીનો વટતો વેક
તાણ જબર હોય ને યાર.
એનો વટ ના હોય યાર.
વિનતી રે સૈયા તો મારા મગો મોમો લાવ રે, એ મોગો રે મો મેરો મારા બેરો મોમો
હા હા વાહ.
D J
લાવ રે.
D J
ઓહો આઈ ના
હા આઈ તો સહો,
હા
બોલાય, આઈ હોમી આવે યાર.
તું બોલાય તો કરી યાર.
આટલા કી બેહવાનું છે?
લે પણ ગાવાનું શરૂ રાખો કે યાર.
ઓહો ના યાર, થાશા હા ખા ગાહુ તો જઈ તમે નહીં ના સાતું યાર, હું કરું?
હું થાશા થાશા યાર. અને આ મેઠિયો નહીં આવતો.
મેઠા આવતો નહીં તો
ચોથી પહેરીને આવું.
હું તું એ યાર
અલ્યા તું યાર આ તો પેલો ઊંટ છોકરીયા જેવો છે.
ઊંટ કુકડિયા કેવો છે?
કોને કીધું જ નહીં હોય.
તાણ હું તું આમંત્રણ નહીં આલી વે કે ગમે તે કોક તું નવું કર્યું કે એ આયા વગર ના રે, માણસ સારું છે.
હું હજુ ક્યાં આવ્યો તું યાર?
અલ્યા માર કાકાએ કીધું તું, હું કી આવ્યો છું.
આ નહીં કે આવ્યો ભત્રીજા પૂછે બધાને કહેવા મોકલ્યો તો એને.
તો ચમ ના આવ્યો એને?
કારણ આપણે હળા ત્રણ જણા છીએ
માર કાકાએ કીધું હું બધાને
પણ એને હું એને
ના
આમંત્રણ આલી દઉં.
હું પૂછવાનું કે ના આવ્યો એમ કે.
તાણ
એની એક યાર પેલો અક્ષર છે યાર
ઓવર ઇન ભાઈ થોડો નહીં ભરાવતો ઈમો તાને ના આવ્યો કે.
તાણે. ઓહો એટલે યાર તાણે
લડો આપડે મોડું થાય, ગોમમાં જઈને તો બે હવા તો ગાડી યાર.
ઓહો પટ્ટા ખેલજો તમે બે. લાવ મોયરો લાવ.
પટ્ટા તું પટ્ટા ખેલ દે હજી
હા હો ભલક આ તું તો જબર લાવ્યો છું ને.
તાણ યાર નાખવા વાળા બોલાય તું એ તો.
એ એ એ વગાડ પર કે ભાઈ હું વગાડી છે યાર, નાચવાનું મન નહીં થતું મને.
હા અરે
એ
આ તો ભાભી એવી નાખે છે ને જબરજસ્ત.
ધાબળા ટીક
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
પલા મોરી રામા પલા તારી Rama પલા મોરી Rama પલા તારી.
D J Riaz, D J Riaz.
એ મગલા, તારું ટીલી જેવું બોડું નામ નાચકી
હા, મારે તાપ લાગે છે યાર.
તાપ લાગે છે પણ આમ હેડ કે યાર.
લે તો તમે લે ઓને હોય ટાઈમ હોભળ, ઓને હોય ટાઈમ વીતી જ.
ના યાર, હું અમે હમું આવી જાય અમારો કોઈ.
ઓ બાર વાગી ગયા.
હજી તો બાર વાગ્યા ને સાને પોખ્યું.
એ વાત હાચી તાર કેવી યાર.
અરે ઓનો ઠેકાણો છે કોઈ.
તું નેકળવાનું કર, નેકળવાનું કર, નેકળવાનું કર ગો આમ આમ તાણું હું
લે હેડો તાકર ભાઈ ભાઈ.
એ મોગો રે મો મેરો મારા મેરો મો મોલાવ રે દિલથી રે તળિયા તો મારા મગો મો મોલાવ રે.
વાહ ભાઈ વાહ, બૂમ પડાવી દીધી હો.
હવે કચુકો લેવાનો ને તમારે લેવાનો.
રે તળિયા તો મારા પેરો મો મોલાવ રે મોગો રે મો મેરો મારા પિયા મો મોલાવ. યો યાર, તું હું યાર નાચ્યો નહીં.
અરે ઢોલ વાળો તો લાવ્યો છો આવું?
હા, આ વનુ ચોથી પકડી લાવી તું આ.
અલ્યા કીધું તું અવલાન પણ આ પવલા છોકરું આ.
ઢોલ વાળા સરખા લાય તું.
એ પેલા મોરી રામા પલા તારી રામા પેલા મોરી રામા પલા તારી રામા.
હોભળું છે? હાળી મજા ના આવી જઈ.
એ હો ભલકું
હા,
તો આઈ જાય પાછા.
પણ આમ તો મજા આવી જાય છે.
તાણ
આવો આવો મોમેરું તો સોય કર્યું જ નતું આપણે.
તાણ જો કે હું નાસું છું. લે કે તું બે પુંજળી માર લે તાણ.
આવો
તું બે ફૂંદરી માર લેજે.
માર લઉં તું આમ
હવે માર લે.
આ મગો મોમો ચમ નાખતા નહીં?
વગાડ કે લ્યા.
ના ના થાય. દાળ ભાત ખાવાના તો ના પછી ચોક તો હવે નાસો તો ખૂણા
એટલે માર કાશી નાચતો જ નહીં યાર. કાશી નાખો નાચો.
મોરી રામા પલા તારી રામા પલા મોરી રામા પલા તારી રોમા. એ બાય બાય.
અલ્યા ભાઈ જોતા કરો.
એ કાકા ડીજે બંધ કરાવો ને લેડમ ખાન ટેમ થયો ને મોમેરું ભરાવવું
હા,
ઓ પાછા તો મુરત છે યાર જલ્દી.
પડે એમ હટજો. તાને હું આ
ઓ આમાં આમાં તો બાર વગાડ્યા.
બાર વાગી ગયા યાર.
નાસવામાં નાસવામાં કાશીને જ નાસ્યો નહીં હરખું.
તારું બરોબર નાસ્તો જ નહીં ને. ભોણિયાનું મોમેરું વે તો જેટલો આનંદ વે.
હા
તાણ
તો નાશ્યો છો કોઈ પગનો આમ કશું તોડ્યું નહીં ને.
તું આગળ રે ભાઈ
તારું
તૈયાર છે.
કાકા, એને આગળ રાખો.
ઓહો હો મગજ વખત મંડપ બંડપ તો જબર બધા નાખ્યો હો.
હા, તાણ આ તો પહેલી છે સેફટી કઈ નાખી છે હોય મમ્મી આયા પહેલી.
તાણ હું મોમેરું તો આવ્યું નહીં ને.
તાણ ઓહો
ભેરાજી મંડપ બંડપ તો બોધ્યો તો હો.
લાકડા બધા ટાપુ મેલ્યા છે.
ફોન કર્યું તું તું એ
ઓ ભલક એ તું હેડ આમ જમ બનાય એમ જલ્દી કર, મોમેરું વધારવા આવી જાય ફટોફટ. એટલે
મોમેરું વધારવાનું ફોન કરું ઉભો રે કે
પણ અત્યારે સોઘડ્યું ના હોય તો બાર વાગ્યાની.
અલ ઓહો
હા, શું કરવું છે? વાર છે કે અત્યારે બતાવું છે?
વાર છે હજી તો પણ ઓ બે વાગ્યાનું
વાર છે
હજી મુહૂર્ત નહીં
ના
તો બે હીએ તાણું, બીજું શું કરીએ?
બે હું તો પડશે જ કે યાર.
બે હું તો પડે કે બે હાલ અમે આયા છીએ તો તાને થોડું મોમેરું વધારે વગર જવાનું છે. અમે નાચીને જવાનું છે ભણિયાના લગ્નમાં.
બરોબર વરઘોડા બેર ના પડે થોડું ચાલશે.
વરઘોડું પેલું ડીજે આવશે ને એટલા તો આપણી તો તાણે આ જો
આ જોજો બધું કેટલો લાય લુગડો લુગડો
અરે લે કર્યા ભાઈ પરસ પૈસાની
અને હાલકી લે યાર. આ
પૈસા પર તાતા હઈ રાખી ગયા.
તાણ
ના ના એ પૈસા તો મરાક પરસમાં
ના તો વ્યવહાર તો હોણા પડે યાર તમે ભાઈ એટલે.
એ તો વાત સાચી યાર.
મગાજી ફરમાવતા હેડજો ફટોફટ.
હા,
પૈસા તો ઉડાડવાના છો હજુ વરઘોડા પાછા દાબી
તાણે હું
અમે તો મારી માની છો કે ભેરોજી મોમેરો હતું પણ એમ છે મોમેરામાં આયા છીએ પૈસા ને પૈસા લઈ પાઘડે પહોંચી.
ઓહો મોમેરામાં આવ્યો છે, મોમેરામાં વટ પાડી લેવાનો આજ તો મો.
ઓહો
અને એ પાછું ભણીનું મોમેરું જ પાછું.
ઓહો, બરોબર વટ પડે તો ભરાજી ને ભેરાજી ને પેલો મધુભાભી હતો.
અને અમારે અમારી બેવાની તો વાત જ ના થાય પાછી.
ના ભાઈ, હું તો નહીં નાખ્યો, મને તો તાપણું નહીં રવાતું છે.
એટલે આ નાશ્યો નહીં પણ એન્ટ્રી તો તારી પડે છે યાર મોમેરામાં.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો.
ઓહો
અને હોસી એવું વરઘોડા નાસી ગાલું છે બરોબર
ઓહો,
ઓહો એમને ફૂંદડી મારીને નાચવાનો વટ પાડવાનો છે, ખબર પડે કે આયા છે મોમાં મોમેરું લે.
કરીને એવું નાખી લેવું છે જબરજસ્ત. તાણ યાર લેડો તાણ ગોમમાં જતા હું એટલી કઈ બેહો.
મો મો અમેરું તો મોડા વધાવો તો અમે શાંતિ ખાવા જઈએ છીએ. જય ભાડેરવીર.
લે હડો.
Jai Baderveer Official.